નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. લોચા લાપસી યાદ છે ને? એની પહેલાં લગભગ લગભગ નહીં, બે હજાર બાવીસમાં જ એક મૂવી આવી હતી બાગડ બિલ્લા, જેનો આપણે રિવ્યૂ અત્યારે કરી રહ્યા છીએ. તમને ખબર છે કે લોચા લાપસી અને બાગડ બિલ્લા વચ્ચે કોઈ સંબંધ છે? બંને રોડ ટ્રીપવાળી મૂવી છે, પણ એક બીજો સંબંધ પણ છે. શું છે એ આપણે આગળ જોઈએ. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને લેટ રિવ્યૂમાં તમારું સ્વાગત છે. આપણે અહીંયા રિલીઝ થઈ ચૂકેલી ગુજરાતી ફિલ્મો વિશે રિવ્યૂ કરીએ છીએ, એમને ફરીને ફરીને યાદ કરીએ છીએ અને કેવી હતી એના વિશે પણ ચર્ચા કરીએ છીએ. ગયા વખતે આપણે ધુઆધારનો રિવ્યૂ કર્યો હતો આ જ રીતના, અને એ કહેવાય ને કે એક પ્રકારની થ્રિલર મૂવી હતી. તો આ બાગડ બિલ્લા પણ એક થ્રિલર મૂવી છે, જેના મુખ્ય કલાકારો છે ચેતન ધાનાણી, જોલી રાઠોડ, ચેતન દૈયા અને ઓજસ રાવલ. આ ઉપરાંત અરવિંદ વેગડાએ પણ આમાં એક નાનકડો રોલ કર્યો છે અને વિલનના રોલમાં Dinesh Lamba છે. હવે મૂવી આમ જો તો સરપ્રાઈઝ અથવા તો સસ્પેન્સ પ્રકારની છે, પણ એમાં કોમેડીનો સહેજ છાંટ પણ છે. એ રીતના જોવા જઈએ ને તો કોમેડી આમાં થોડીક ઓછી છે. ચેતન ધાનાણીને આપણે એક પોડકાસ્ટ હમણાં અથવા તો એક વિડીયોમાં મેં કહ્યું હતું કે ભાઈ એક ફૂલ ફ્લેજ કોમેડી પણ કરો, કારણ કે તમારી એ રેન્જ છે જ, એ આપણને ખબર છે. અને એ જે રેન્જની વાત છે ને એ આમાં આપણને દેખાય છે. જ્યારે એ અને ઓજસ રાવલ બે ભેગા હોય છે ને ત્યારે ચેતનભાઈની જે કોમેડીની રેન્જ છે એ આ બાગડ બિલ્લામાં દેખાય છે. થોડી વાર્તાની વાત કરીએ ને તો આપણને ખબર છે કે બિલાડીને સાત લાઈફ હોય છે, આવું કહેવામાં આવે છે. તો આવી જ વાત બિલાડીને સાથે જોડાયેલી હવે શું છે તમે જ્યારે જોશો ત્યારે તમને ખબર પડશે. પણ બિલાડીને સાત જિંદગી સાથે જોડાયેલી આ વાત છે, જેમાં એકની એક વ્યક્તિ વારે વારે આ ચેતન ધાનાણી અને ઓજસ રાવલને ભટકાય છે. હવે કેમ ભટકાય છે, શું ભટકાય છે એની વાત આપણે પછી કરીશું. પણ સ્ટોરીનો પ્લોટ ઇન્ટરેસ્ટિંગ છે. રોડ ટ્રીપ છે એટલું જ નહીં, અને જેમ લોચા લાપસી આખા દિવસની વાર્તા હતી એમ આ રાતની વાર્તા છે, આટલો ફેર છે. બંનેના મેકર્સ એટલે કે ડાયરેક્ટર સચિનભાઈ બ્રહ્મભટ્ટ એક જ છે, લખનાર મૌલિન પરમાર પણ એક જ છે, અને એને કારણે આ સંબંધ મેં જે શરૂઆતમાં કીધું એ તો છે જ, પણ બીજો એક સંબંધ છે કે આની એક રોડ ટ્રીપની ટ્રાયોલોજી બનાવવામાં આવી રહી છે.
બાગડ બિલ્લા પછી લોચા લાપસી અને પછી સરપ્રાઈઝ. એટલે હું તમને સરપ્રાઈઝ છે નામ એવું નથી કહેતો, ફિલ્મનું નામ જ સરપ્રાઈઝ છે. એટલે આ ટ્રાયોલોજી છે. હવે ત્રીજી ફિલ્મ આવનારા વર્ષે એટલે કે બે હજાર પચીસમાં આવશે, ત્યાં સુધીમાં કદાચ આ વિડીયો આવી જ ગયો હશે, એટલે આપણે આવતા વર્ષે એમ કહીએ તો. આ વસ્તુ મેં કીધું બિલાડીની સાત જિંદગી ઉપર આ બાગડ બિલ્લાની વાત છે, જેમાં જે Dinesh Lamba છે એ નેગેટિવ કેરેક્ટર કરે છે અને જોલી રાઠોડને એ કોઈ પણ રીતના ભોળવીને પોતાની સાથે લઈ જાય છે અને પછી કશુંક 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 થાય છે, આવી વાર્તા છે. આમ જોઈએ ને તો ઓજસ રાવલ આમાં સૌથી ઉપર ઉભરીને આવે છે, કારણ કે એમનું કેરેક્ટર એવું છે, કોમિક રિલીફ એ આપે છે, પણ એમની જે બોલવાની સ્ટાઇલ છે ને, આપણે નોર્મલી એમના સ્ટેન્ડઅપ પણ જોતા હોઈએ ને, એમને એ જ રીતના અહીંયા કામ કરવા દીધું છે, એટલે એ વધુ ખીલ્યા છે. એક સીન છે જેમાં એ ઓનલાઈન પેલું કહેવાય ને કે શું કહેવાય એને, ઓનલાઈન એક્ટર્સ આપે ને પરફોર્મન્સ, હવે હું અત્યારનું નામ ઓડિશન, યસ ઓડિશન આપતા હોય છે ને, એનો સીન છે અને સામે રાગી જાની એમનું ઓડિશન લેતા હોય છે. નેચરલી કે જ્યારે એ એક બંને જે ક્રિયા અને પ્રતિક્રિયાના દ્રશ્યો જે અલગ અલગ હશે, પણ જે પ્રકારની ક્રિયા ઓજસભાઈ કરે છે અને સામે જે રીતના રાગીભાઈ એની પ્રતિક્રિયા આપે છે, બે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે શૂટ થયેલા દ્રશ્યોમાં એની જે એ લોકોની વેવલેન્થ મળે છે અથવા તો જે રીતના એ લોકો એક પછી એક પંચ લેન્ડ કરે છે અને કોમ્બિનેશન છે એ બહુ જોરદાર છે અને હસી હસીને બેવડા વળી જાય એ જાતનો છે. અને એની આસપાસ પણ જે ક્રાઉડ છે ને, રાગી જાની જ્યારે હું જો મને હજી યાદ આવે છે ત્યારે પણ હસું છું કે રાગી જાની બેઠા હોય છે અને એની આજુબાજુ જે ટોળું હોય છે, જેમ મોબાઈલમાં મોઢું નાખીને બેઠા હોય છે, એમાં ચેતન અહીંયા સચિનભાઈ બ્રહ્મભટ્ટ પણ તમને દેખાશે અને લેખક મૌલિન પરમાર પણ દેખાશે અને બીજા ઘણા બધા તમને દેખાશે જે કેમેરાની પાછળ રહીને આ મૂવીમાં કામ કર્યું છે. એટલે એક એ સીન બહુ સરસ છે. હા, ચેતન ધાનાણી મેં કીધું એ પ્રમાણે સરસ, એમની પાસે વધુ તો મતલબ આપણે વધુ શું અપેક્ષા રાખીએ, જે પ્રમાણે અપેક્ષા છે એ પ્રમાણે કરે છે. સહેજ કોમેડી પણ કરે છે, એક્સપ્રેશન્સ જે જ્યારે ખૂન થાય છે ત્યારે એમને ખબર પડે છે ત્યારે પણ જોરદાર છે. Jolly Rathod is fine, okay, glamour પૂરું પાડે છે. ચેતન દૈયા જેને કહેવાય ને કે ટિપિકલ ચેતન દૈયાનો રોલ છે જે આપણને વારે વારે જોવા મળે છે. એક એવા ઇન્સ્પેક્ટરની એ ભૂમિકા ભજવે છે જે થોડા ભ્રષ્ટ છે, પણ પછી એ ફસાઈ જાય છે ત્યારે પછી મદદ પણ કરે છે.
પણ આ મૂવીની જો સૌથી મોટી વીક લાઇન હોય અથવા તો વીક લિંક હોય તો એ દિનેશ લાંબા છે. હિન્દી મૂવીઝમાં કે હિન્દી સિરીઝમાં કે વેબ સિરીઝમાં એમણે બહુ સુંદર કામ કર્યું છે, પણ હવે ભાષાની તકલીફ નડી હોય કે શું હોય એ જ એને કારણે જ આખી ફિલ્મ થોડી દબાઈ જાય છે. અને ખાસ કરીને જે એનો ક્લાઇમેક્સ છે એમાં બહુ મજા નથી આવતી because of Dinesh Lamba. બહુ ઉભડક બધું લાગે છે અને કન્વિન્સિંગ નથી જરાય, એટલે એ એનો માઇનસ પોઈન્ટ છે. બાકી મેં કીધું પ્રમાણે ટ્રાયોલોજીનો ભાગ છે, એકબીજાની વાર્તા સંબંધિત નથી, પણ રોડ ટ્રીપની એક ટ્રાયોલોજી બનાવવામાં આવી છે જે ખરેખર કાબિલે દાદ એફર્ટ કહી શકાય અને આપણે એના માટે મેકર્સ અને રાઇટરને કંગ્રેચ્યુલેશન્સ તો કહેવા જ પડે. તો જોઈએ કે સરપ્રાઇઝમાં શું હશે. હું આ બાગડ બિલ્લા છે એને હું ટુ એન્ડ હાફ સ્ટાર્સ આપીશ અત્યારે, કારણ કે એક સારી સ્ટોરીને એના અંતે થોડો બગાડી નાખ્યો because of one person અથવા તો વન એક્ટર, એવું હું સ્પષ્ટપણે અત્યારે માનું છું. બાગડ બિલ્લા તમને જોજો ઉપર જોવા મળી જશે. મેં પણ મોડી મોડી જ જોઈ છે, તો એ જોજો, જોજો ઉપર જોજો અને તમને કેવી લાગી એ મૂવી એ મને નીચે કમેન્ટમાં બિલકુલ કહેજો, આપણે એના વિશે ચર્ચા કરીશું. અને બીજી કઈ રિલીઝ થઈ ગયેલી ગુજરાતી મૂવી તમે જોઈ છે અને તમારે એનો રિવ્યૂ જાણવો છે એ પણ મને કહેજો. જો તમે અત્યાર સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારું વર્ષ આપણા બધા માટે સુખમય રહે અને આનંદ આપનારું રહે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું. બે હજાર પચીસમાં આપણે ફરીથી મળીશું. જો કે એ પહેલાં એકાદ બે વિડીયો આવી જશે આપણા, પણ રિવ્યૂનો આ છેલ્લો રિવ્યૂના વિડીયોના છેલ્લો રિવ્યૂ છે આ વર્ષનો બે હજાર ચોવીસનો, ભલે નવી હોય કે જૂની, એટલે એ માટે હું આપ તમામને શુભેચ્છાઓ આપું છું. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.